મેં તમારી જોડે ભીખ માગી માગી અને તમે મને આપ્યું છે પણ ખરું. ક્યારે એવું કોઈ દિવસ બન્યું નથી કે મેં હાથ લાંબો કર્યો અને જોશીપુરા ગામજનોએ મને ક્યારે ના આપ્યું હોય ને, એવું ક્યારે કોઈ દિવસ બન્યું નથી મારું.
જોશીપુરા મુડેઠા પ્રાથમિક શાળામાં 18 વર્ષથી ફરજ બજાવતા ઉપશિક્ષકની બદલી થતાં વરઘોડો કાઢી વિદાય અપાઈ. ડીસા તાલુકાના જોશીપુરા મુડેઠા પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે છેલ્લા 18 વર્ષથી ફરજ બજાવતા મહેશભાઈ પટેલનું મૂળ વતન મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના ગણેશપુરા ગામ છે. જેઓની બદલી દાંતા તાલુકાના નવાવાસ ગામે આવેલ નવાવાસ પ્રાથમિક શાળામાં થતા ઉપશિક્ષક મહેશભાઈ પટેલે જોશીપુરા મુડેઠા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે 18 વર્ષથી તમામ મહેનત કરવામાં આવી હતી. આ પ્રસંગે કુમકુમ તિલક કરીને, સાફા બાંધીને ગામના આગેવાનો, યુવાનો, પૂર્વ વિદ્યાર્થીઓ, પેટા શાળાના શિક્ષક સ્ટાફ અને શિક્ષિકા સ્ટાફ દ્વારા ઉપશિક્ષક મહેશભાઈ પટેલને ગિફ્ટ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર તેમજ ગ્રામજનો દ્વારા ઉપશિક્ષક મહેશભાઈ પટેલને ઘોડા પર બેસાડીને વરઘોડો કાઢી, ફટાકડા ફોડી, પટક ખેલીને અનેરો વિદાય સમારંભ યોજાયો હતો. વિદાય સમારોહ અંતે શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષક સ્ટાફ અને જોશીપુરાના વડીલો, યુવાનો, બહેનો, માતાઓની આંખોમાં આંસુ આવી ગયા હતા. જોશીપુરા મુડેઠા પ્રાથમિક શાળામાં 18 વર્ષથી ફરજ બજાવતા ઉપશિક્ષકની બદલી થતાં વરઘોડો કાઢી વિદાય આપવામાં આવી હતી.